સાંધવ નાયરો નદી પર બનેલ પાપડીનું જે તે સમયે તેનું એસ્ટિમેટ અને વર્ક ઓર્ડર જામીન લેવલનું હતું, પણ તે સમયે માર્ગ અને મકાન વિભાગ ગુજરાત સરકારના નાયબ ઇજનેર શ્રી પટેલ સાહેબ પાસે શ્રી પ્રતાપસિંહ બી સોઢા અને મોહમ્મદ હુસેન આઈ હિંગોરાએ રૂબરૂ મુલાકાત કરી પાપડીની હાઇટ જમીન લેવલથી ઉપર વધારીને તેમાં નાલા નાખવાની માંગણી કરી હતી અને શ્રી પટેલ સાહેબે અમારી માંગને ગ્રાહ્ય રાખી પાપડીની હાઇટ વધારી આપી અને આપણને આ રસ્તામાં ઘણી જ રાહત મળી હતી. ચોમાસામાં વધુ વરસાદના કારણે જ્યારે બોરાચિયા ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે પાંચ ગામનું 2 દિવસ સુધી રસ્તો બંધ થઈ જાય છે અને ગામોમાં હવે પશુપાલનનો વ્યવસાય વધુ હોતા રસ્તો બંધના કારણે દૂધનો કલેક્શન પણ બંધ રહે છે, તો તે મોટી નુકસાની વેઠવી પડે છે. અને ચોમાસા દરમિયાન જૈન ધર્મના ચાતુર્માસ ચાલતા હોય, ઘણા જૈન સંઘ આવતા હોય છે. જો માંડવી બાજુથી આવતા હોય તો તેમને રસ્તો બંધના કારણે 4 કિલોમીટરના બદલે 40 કિલોમીટર દૂર ફરીને આવવું પડે છે. તો સાંધવ નાયરો નદી પર મોટો પુલિયો બનાવવામાં આવે એવી માંગ સર્વ ગ્રામજનો અને બહાર વસતા અને મુંબઈવાસીઓ અને સાંધવ સરપંચ શ્રી જે બી જાડેજા અને ઉપસરપંચ શ્રી મોહમ્મદ હુસેન આઈ હિંગોરાએ કરી છે. અને ચોમાસા પહેલાં અમારી જે કોઝવે પર પુલિયાની માંગ હતી તે માર્ગ અને મકાન વિભાગ ગુજરાત સરકાર દ્વારા ચોમાસા પહેલાં જ કામ પૂર્ણ કરવામાં આવે તે બદલ આભાર.